મહીસાગર જીલ્લાના લુણાવાડા તાલુકા નગરપાલિકામાં ટાઉન હોલનો મામલો. લુણાવાડા નગરપાલિકાના 23 સભ્યોને કમિશનરનું તેડું. આવતીકાલે વડોદરા કમિશનર કચેરી હાજર રહેવા અપાયો આદેશ. નગરપાલિકાના ટાઉન હોલમાં અંદાજિત 46 લાખની ગેરરીતિના કરાયા આક્ષેપ. કલમ 70 હેઠળ તપાસ લઈને હાજર રહેવા કરવામાં આવ્યો આદેશ. તો લુણાવાડા તાલુકા નગરપાલિકાના 23 સભ્યો આવતીકાલે જશે વડોદરા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.